નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા 1420થી 2161, મોરબી 1150થી 1870, બાવળા 1499થી 1599, ઉપલેટા 1200થી 1745, બાબરા 1690થી 1750, મેંદરડા 1350થી 1950, ધાંગધ્રા 1042થી 2010, વિસાવદર 1345થી 1861, રાજકોટ 1450થી 2037, જામજોધપુર 1150થી 1991, માંડલ 1401થી 1778, અમરેલી 1150થી 2190, વાંકાનેર 1300થી 1983, ભેસાણા 1000થી 1916, જેતપુર 1061થી 2161, ભુજ 1300થી 1765, તળાજા 1470થી 2000, કોડીનાર 1280થી 2025, પાલીતાણા 1300થી 1685, કડી 1291થી 1625, પાટણ 1000થી 1640, ભાવનગર 1576થી 2281, મહુવા 1358થી 2059, જામખંભાળિયા 1685થી 2070, હળવદ 1100થી 1980, અંજાર 800થી 1760, જસદણ 1200થી 2016, જામનગર 1600થી 2060, વિસનગર 1311થી 1351, બોટાદ 1100થી 1995, જુનાગઢ 1150થી 2021, તલોદ 850થી 1790, ઊંઝા 1000થી 2040.